નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ જોઈશું. ત્રીજો દાખલો જોઈશું. અહીંયા બે સમીકરણ હતા, ત્રણ એક્સ ઓછા પાંચ વાય ઓછા ચાર બરાબર જીરો. આ સમીકરણ એક થશે અને નવ એક્સ બરાબર બે વાય વત્તા સાત હતું. આને આપણે પ્રમાણિત સ્વરૂપમાં ફેરવીશું તો માટે બે વાયના બાજુ લાવીશું, સાતના પણ આ બાજુ લાવીશું, તો નવ એક્સ બે વાય કેવા થવાના? વત્તાના ઓછા થઈ જવાના, સાત પણ વત્તાના ઓછા સાત થઈ જવાના. આ બાજુ કશું ના રહ્યું એટલે બરાબર જીરો. આ થઈ ગયું તમારું સમીકરણ બે. હવે અહીંયા આપણે સમીકરણ એક અને બે માંથી કોઈ એક ચલના સહગુણકો સરખા કરીશું, તો આપણે એક્સના સહગુણકો સરખા કરીશું. તો એક્સના સહગુણકો સરખા કરવા માટે આપણે સમીકરણ એકને ત્રણ વડે ગુણીશું. સમીકરણ એકને ત્રણ વડે ગુણીશું તો કેટલા થશે? ત્રણ તરી નવ એક્સ ઓછા પાંચ તરી પંદર ઓછા ચાર તરી બાર બરાબર જીરો. આપણે ત્રણ સમીકરણ એકને ત્રણ વડે ગુણ્યું એટલે સમીકરણ બે એવું ને એવું જ રાખીશું. એટલે અહીંયા લખીશું નવ એક્સ ઓછા બે વાય ઓછા સાત બરાબર જીરો. હવે નિશાની બંનેની કેવી? સરખી. સરખી નિશાની હોય તો બદલવાની, વત્તાની ઓછા કરવાની, ઓછાની વત્તા કરવાની. એટલે આની થશે વત્તાની ઓછા થઈ જશે, આની ઓછાની વત્તા થઈ જશે, આની ઓછાની વત્તા થઈ જશે. હવે આ વત્તા નવ એક્સ અને ઓછા નવ એક્સ કેન્સલ થવાના. અહીંયા જોઈએ તો ઓછા પંદર અને વત્તા બે વાય, ઓછા પંદર વત્તા બે વાય કેટલા થશે? ઓછા તેર વાય, ઓછા તેર વાય. અને અહીંયા ઓછા બાર વત્તા સાત, ઓછા બાર વત્તા સાત એટલે ઓછા પાંચ અને બરાબર અહીંયા કશું ન એટલે જીરો. હવે વાયને કરતા બનાવવો હોય તો ઓછા તેર વાય બરાબર શું થશે? પાંચ જવાનું બરાબરની આ બાજુ એટલે વત્તા પાંચ થઈ જશે.
અહીંયા વાય આવશે તેર વાય. માટે વાયને કર્તા બનાવવો હોય તો ઓછા પાંચ છેદમાં તેર આવશે. ઓકે, હવે આ વાયની કિંમત આપણે સમીકરણ એક અથવા તો બેમાંથી કોઈ પણ એકમાં મૂકીશું. આપણે વાયની કિંમત સમીકરણ એકમાં મૂકીશું. તો અહીંયા લખીશું વાયની કિંમત સમીકરણ એકમાં મૂકતા. સમીકરણ એક શું હતું? ત્રણ એક્સ ઓછા પાંચ વાય ઓછા ચાર બરાબર જીરો હતું. અહીંયા આપણે વાયની કિંમત ઓછા પાંચ છેદમાં તેર મૂકીશું. તો ત્રણ એક્સ ઓછા વાયની ઓછા પાંચ ઓછા પાંચ, હવે વાયની કિંમત મૂકીશું ઓછા પાંચ છેદમાં તેર, ઓછા ચાર તો હતા જ, એ બરાબરની આ બાજુ જઈને શું થશે? વત્તા ચાર થઈ જશે, એટલે બરાબર કરીને લખીશું વત્તા ચાર. હવે સાદુરૂપ આપીએ આનું, તો ત્રણ એક્સ ઓછા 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 વત્તા પાય પાય પચીસ, એટલે કેટલા થવાના? વત્તા પચીસ છેદમાં તેર બરાબર ચાર. આગળ સાદુરૂપ આપીએ તો ત્રણ એક્સ બરાબર ચાર ઓછા પચીસ છેદમાં તેર થાય. હવે આનું સાદુરૂપ આપવું હોય તો તેરનો ગુણાકાર કઈ થશે? ચાર જોડે થશે, એટલે તેર ચોક બાવન. માટે ત્રણ એક્સ બરાબર બરાબર તેર ચોક બાવન, અહીંયા કશું નહીં એટલે એક ગણાય, અહીંયા કશું નહીં એટલે એક ગણાશે, એકનો ગુણાકાર પચીસ જોડે એટલે પચીસ એકા પચીસ ઓછા પચીસ છેદમાં શું આવશે? તેર એકા તેર. તો આના બરાબર શું મળશે આપણને? બાવન માઇનસ પચીસ એટલે સત્યાવીસ છેદમાં તેર. ત્રણ એક્સ બરાબર શું મળે? સત્યાવીસ છેદમાં તેર. હવે એક્સને કર્તા બનાવીએ તો એક્સ બરાબર શું થવાના? ત્રણ કઈ જવાના અહીંયા સત્યાવીસના છેદમાં, એટલે નવ તરી સત્યાવીસ, એટલે અંશમાં રહેશે નવ, છેદમાં રહેશે તેર. આ થઈ એક્સની કિંમત. ઓકે, હવે પહેલાનો ચોથો જોઈશું. અહીંયા આપણે સમીકરણ એક આપણું થશે એક્સ એક્સ છેદમાં બે વત્તા બે વાય છેદમાં ત્રણ બરાબર ઓછા એક. તો પહેલાં તો આ સમીકરણને આપણે લિનિયર એટલે સુરેખ સમીકરણ બનાવીએ આનું પહેલાં તો. તો આપણે શું કરવું પડશે? આનું સાદુરૂપ આપવું પડશે. તો અહીંયા ચોકડી ગુણાકાર કરવો પડશે. ત્રણનો ગુણાકાર એક્સ જોડે કરીશું અને બેનો ગુણાકાર બે વાય જોડે કરીશું. તો ત્રણનો ગુણાકાર એક્સ જોડે થાય માટે ત્રણ એક્સ વત્તા બેનો ગુણાકાર બે વાય જોડે એટલે ચાર વાય અને છેદમાં બે અને ત્રણનો ગુણાકાર છ બરાબર માઇનસ એક હતું જ. માટે ત્રણ એક્સ વત્તા ચાર વાય, આ છ જવાનો બરાબરની આ બાજુ એટલે માઇનસ એક જોડે ગુણાશે એટલે માઇનસ છ થશે, બરાબર માઇનસ છ. તો આ થયું આપણું સમીકરણ એક. એ જ પ્રમાણે બીજું સમીકરણ એક્સ ઓછા વાય ભાગ્યા ત્રણ બરાબર ત્રણ હતું. આને પણ આપણે સુરેખ સમીકરણમાં ફેરવીશું. તો ત્રણનો ગુણાકાર એક્સ જોડે થશે માટે ત્રણ એક્સ ઓછા વાય છેદમાં શું આવશે? ત્રણ, છેદમાં આવશે ત્રણ બરાબરની આ બાજુ ત્રણ. હવે આ ત્રણનો ગુણાકાર, આ ત્રણનો ગુણાકાર આ બાજુ ત્રણ જોડે થશે, ત્રણ તરી નવ થવાના, માટે ત્રણ એક્સ ઓછા વાય બરાબર નવ થયા. આ થયું સમીકરણ બે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ એક્સના સહગુણક ઓલરેડી સરખા જ છે, એટલે આપણે કોઈને કોઈ સમીકરણને ગુણવાની જરૂર નથી. તો અહીંયા લખીશું બંને સમીકરણ અહીંયા ફરીથી આપણે લખીશું ત્રણ એક્સ, સમીકરણ એક પહેલા લખીએ ત્રણ એક્સ વત્તા ચાર વાય બરાબર માઇનસ છ. બીજું સમીકરણ ત્રણ એક્સ ઓછા વાય બરાબર નવ. અહીંયા સહગુણકો બંનેના સરખા જ છે, પણ નિશાની કેવી છે? સરખી સરખી. હવે નિશાની સરખી હોય એટલે આપણે શું કરવું પડે? બદલવી પડશે. તો આની પ્લસની માઇનસ થશે, આની માઇનસની પ્લસ થઈ જશે, આની પ્લસની માઇનસ થશે. હવે આ બંને પ્લસ માઇનસ કેન્સલ થશે. અહીંયા જોઈએ તો ચાર વાય વત્તા આ ચાર, આ વત્તા વાય, એટલે ચાર વાય વત્તા વાય કેટલા થશે? પાંચ વાય થઈ જશે. એટલે આના બરાબર થશે પાંચ વાય બરાબર અહીંયા ઓછા છ ઓછા નવ, એટલે સરખી નિશાની એટલે બંનેનો સરવાળો થશે નવ ને છ પંદર, નવ છ પંદર, પણ કેવા? ઓછા પંદર. વાયને કર્તા બનાવીએ આપણે તો વાય બરાબર ઓછા પંદર ભાગ્યા પાંચ એટલે પાંચ તરી પંદર ઓછા ત્રણ, એટલે વાયની કિંમત મળી આપણને ઓછા ત્રણ. હવે આ વાયની કિંમત સમીકરણ એક અથવા તો બેમાં મૂકીશું. તો વાયની કિંમત આપણે સમીકરણ બેમાં મૂકીએ. વાયની કિંમત સમીકરણ બેમાં મૂકતા સમીકરણ બે શું હતું? ત્રણ એક્સ ઓછા વાય બરાબર નવ હતું. માટે અહીંયા ત્રણ એક્સ ઓછા વાયની જગ્યાએ મૂકીએ ઓછા ત્રણ બરાબર નવ. હવે અહીંયા આપણે ત્રણ એક્સને કર્તા બનાવીશું. ઓછા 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 વત્તા થશે, વત્તા ત્રણ બરાબર નવ. હવે આ ત્રણ હતા વત્તા ત્રણ એ બરાબરની આ બાજુ જઈને ઓછા ત્રણ થશે, તો અહીંયા શું રહેશે? માટે ત્રણ એક્સ બરાબર નવ હતા, ત્રણ ઓછા થયા, માટે ત્રણ એક્સ બરાબર નવ ઓછા ત્રણ છ થશે, નવ ઓછા ત્રણ છ થશે. માટે એક્સને કર્તા બનાવીએ તો એક્સ બરાબર છ ભાગ્યા ત્રણ એટલે ત્રણ દુ છ બે, એટલે એક્સની કિંમત આપણને મળી બે. આ થઈ ગયો જવાબ.